નમસ્કાર દર્શક મિત્રો, LOKMAT NEWS ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારની શરૂઆત કરતા પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર. એસએસજી હોસ્પિટલના ત્રણ વિભાગમાં લાખોના ખર્ચે બાયોમેટ્રિક સિસ્ટમ લગાવાઈ. જોકે બાયોમેટ્રિક સિસ્ટમનો કર્મચારીઓ અને દર્દીના સગા દ્વારા મિની ટીવીની જેમ ઉપયોગ કરતા હોવાનું સામે આવ્યું હતું. પાદરામાં VADODARA ફૂડ એન્ડ ડ્રગ વિભાગ દ્વારા દરોડા પાડવામાં આવ્યા. માર્કેટ ચાર રસ્તા તેમજ વિવિધ વિસ્તારોમાં ખાણીપીણીની લારીઓ અને હોટલોમાં food and drug checking van સાથે તપાસ કરાઈ હતી. અંકલેશ્વર જીઆઈડીસીની પેકિંગ કંપનીમાં ભીષણ આગ લાગી હતી. આગની ઝપેટમાં અન્ય બે કંપની પણ આવી હતી. હવે જોઈએ વિગતવાર સમાચાર. એસએસજી હોસ્પિટલના ત્રણ વિભાગમાં લાખોના ખર્ચે બાયોમેટ્રિક સિસ્ટમ લગાવાઈ છે. જોકે બાયોમેટ્રિક સિસ્ટમનો કર્મચારીઓ અને દર્દીના સગાઓ દ્વારા મિની ટીવીની જેમ ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. વિશ્વમાં હાલ એઆઈની બોલબાલા છે, પરંતુ તેને કાયદા સાથે ગેરકાયદા પણ તેટલા જ ચર્ચામાં છે. બીજી તરફ દરેક ક્ષેત્રમાં ટેકનોલોજીનો ઉપયોગ વધી રહ્યો છે, ત્યારે મધ્ય ગુજરાતની સૌથી મોટી સરકારી હોસ્પિટલમાં પણ હાજરી ભરવા માટે બાયોમેટ્રિક સિસ્ટમ અમલી કરવામાં આવી છે. હાલના સમયની સૌથી હાઈટેક બાયોમેટ્રિક સિસ્ટમ પાછળ લાખોનો ખર્ચો કરવામાં આવ્યો છે, પરંતુ ટેકનોલોજીનો દુરુપયોગ આજના સમયમાં કોઈને શીખવાડવો ન પડે તે નક્કી છે. એસએસજી હોસ્પિટલમાં લગાવવામાં આવેલી બાયોમેટ્રિક સિસ્ટમનો ઉપયોગ કર્મચારીઓ અને દર્દીના સગા દ્વારા મિની ટીવીની જેમ કરવામાં આવી રહ્યો છે, ત્યારે લાખોનો ખર્ચ હાજરી માટે કરાયો છે કે મનોરંજન માટે તે સૌથી મોટો પ્રશ્ન છે. મધ્ય ગુજરાતની સૌથી મોટી હોસ્પિટલ એસએસજી હવે માત્ર તબીબી સાધનોમાં જ નહીં, અન્ય રીતે પણ ટેકનોલોજીકલી અપડેટ થઈ રહી છે. એસએસજી હોસ્પિટલમાં મોટાભાગે તમામ તબીબી સાધનો હાઈટેક ટેકનોલોજી સાથે જ વસાવવામાં આવી રહી છે, ત્યારે મનસ્વી રીતે હોસ્પિટલમાં ફરજ પર આવતા તબીબોને ફરજિયાત સમય હાજર રાખવા માટે બાયોમેટ્રિક સિસ્ટમ અમલી કરવામાં આવી છે. એસએસજી હોસ્પિટલના સર્જિકલ મેડિસિન અને બરોડા મેડિકલ કોલેજમાં બાયોમેટ્રિક સિસ્ટમ લગાવવામાં આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર ત્રણ વિભાગ હેઠળ આવતી છ ઇમારતોમાં છ બાયોમેટ્રિક સિસ્ટમ લગાવવામાં આવી છે, જે પાછળ લાખોનો ખર્ચ કરવામાં આવ્યો છે. જોકે રાજ્ય સરકાર દ્વારા નેશનલ મેડિકલ કાઉન્સિલના આદેશથી લગાવવામાં આવેલી હાઈટેક સિસ્ટમનો દુરુપયોગ પણ શરૂ થઈ ગયો છે. ગણતરીના દિવસો પહેલા લગાવવામાં આવેલી સિસ્ટમનો હાજરી સિવાય ઉપયોગ કઈ રીતે કરી શકાય તે ટેકનોસેવી કર્મચારીઓ અને દર્દીઓના સગાઓએ શોધી કાઢ્યું છે. બાયોમેટ્રિક સિસ્ટમના ડેટા રાજ્ય સરકાર અને નેશનલ મેડિકલ કાઉન્સિલર દિલ્હીમાં રેકોર્ડ થાય છે, જે માટે સિસ્ટમને સતત ઇન્ટરનેટ સાથે કનેક્શન રાખવામાં આવી છે.
જેમાં આધ્યાત્મિકો હાજરી ભરે તે સિવાયના સમયમાં કર્મચારીઓ દ્વારા તેનો ઉપયોગ મિની ટીવી તરીકે કરવામાં આવી રહ્યો છે, જેમાં કર્મચારીઓ દ્વારા ટીવી સિરિયલ અને ફિલ્મો જોઈ મનોરંજન મેળવવામાં આવી રહ્યું છે, જેના પગલે નજીકના ભવિષ્યમાં જ સિસ્ટમને નુકસાન થાય તેવી શક્યતાઓ નકારી શકાતી નથી. આ અહેવાલ બાદ તંત્ર હવે શું કાર્યવાહી કરે છે તે પણ જોવું રહ્યું. પાદરા શહેરમાં વડોદરા ફૂડ એન્ડ ડ્રગ વિભાગ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા. મિલાવટખોરો દ્વારા લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા હોય છે. વધુ આર્થિક લાભ સારું લોકોના આરોગ્ય સાથે રમત રમતા આવા તત્વો સામે સમયાંતરે ફૂડ એન્ડ ડ્રગ વિભાગ દ્વારા કાર્યવાહી હાથ ધરાતી હોય છે. જે કાર્યવાહી અંતર્ગત પાદરા શહેરના માર્કેટ ચાર રસ્તા તેમજ વિવિધ વિસ્તારોમાં ખાણીપીણીની લારીઓ અને હોટલોમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. વડોદરા ફૂડ એન્ડ ડ્રગ વિભાગ દ્વારા food and drug checking van સાથે પાદરાના વિવિધ વિસ્તારોમાં ચેકિંગ હાથ ધરી મોટી સંખ્યામાં સેમ્પલ પૃથ્થકરણ માટે લેવામાં આવ્યા હતા. જે નમૂનાઓના પરિણામ આવ્યા બાદ જો કોઈ ભેળસેળ હોવાનું માલુમ પડશે તો કાર્યવાહી કરાશે. અંકલેશ્વર જીઆઈડીસીની પેકિંગ કંપનીમાં ભીષણ આગ લાગી હતી. આગની ઝપેટમાં અન્ય બે કંપની પણ આવી હતી. ઉદ્યોગનગરી તરીકે જાણીતા અંકલેશ્વર ખાતે જીઆઈડીસીમાં આવેલ પેકિંગ કંપનીમાં વહેલી સવારે એકાએક ભીષણ આગ ફાટી નીકળતા દસ કિલોમીટર સુધી ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતા આસપાસમાં આવેલ અન્ય બે કંપનીઓ પણ આગની ઝપેટમાં આવી જતા અફરાતફરી મચી ગઈ હતી. બનાવ અંગેની જાણ ફાયર વિભાગને થતાં ડીપીએમસીના અંદાજિત અગિયારથી વધુ ફાયર ટેન્ડરો આગ પર કાબૂ મેળવવાની કામગીરીમાં જોડાઈ ગયા હતા. પાનોલી, અંકલેશ્વર સહિતના ફાયર લશ્કરો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને પાનોલી ડીપીએમસી, અંકલેશ્વર ડીપીએમસીના ફાયર ટેન્ડરો દ્વારા આગ સતત પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. લાકડાના બેલેટ બનાવતી જૈન પેકિંગ કંપનીમાં લાગેલ આગ એટલી વિકરાળ હતી કે જોતજોતામાં આગે આસપાસમાં આવેલ અન્ય બે નાની કંપનીઓને પણ પોતાની ચપેટમાં લઈ લીધી હતી. ઘટનાની જાણ થતાં જ જીપીસીબી એસડીએમ ડીઆઈએસએચની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. આગ લાગવાનું કારણ હાલ અકબંધ છે. હજુ સુધી આગના બનાવમાં કોઈ જાનહાનિના થઈ હોવાનું સામે આવ્યું નથી. પીએમ નરેન્દ્ર મોદીને લઈને રાહુલ ગાંધીએ કરેલ ટિપ્પણીને લઈને શહેર ભાજપ બક્ષીપંચ મોરચાએ ઉગ્ર રોષ ઠાલવ્યો હતો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને લઈને રાહુલ ગાંધીએ કરેલી ટિપ્પણી સામે ગઈકાલે શહેર ભાજપ બક્ષીપંચ મોરચાએ ઉગ્ર રોષ ઠાલવ્યો હતો અને રાહુલ ગાંધીનું પૂતળું સળગાવવા જતા પોલીસે કાર્યકરો વચ્ચે ખેંચતાણ થઈ હતી, જેમાં પૂતળો તો પોલીસે કબજે લીધું હતું, પરંતુ પૂતળાનો હાથનો ભાગ કાર્યકરોના હાથમાં આવી જતા તેનું દહન કરાયું હતું. રાહુલ ગાંધીએ નરેન્દ્ર મોદી વિશે કરેલ નિવેદનને લઈ રોષે ભરાયેલા શહેર ભાજપ બક્ષીપંચ મોરચાએ શુક્રવારે સયાજીગંજ વિસ્તારમાં સરદાર પટેલની પ્રતિમા પાસે દેખાવ કર્યા હતા.
ગઈકાલે કોંગ્રેસ દ્વારા અને કોંગ્રેસના સુપ્રીમો દ્વારા સ્ટેટમેન્ટ અપાયું કે આપણા પ્રધાનમંત્રી શ્રી ઓબીસી સમાજના નથી, પણ એમને ખબર નથી કે ઓગણીસો ચૌવાણું ચોરાણુંમાં આ જ્ઞાતિ ઓબીસી સમાજમાં સમાવેલી છે અને માનનીય વડાપ્રધાન શ્રી મુખ્યમંત્રી બન્યા ત્યારે ઓબીસી સમાજના હતા. આજે ઓબીસી સમાજનું ગૌરવ છે અને આ દેશના જે ભારત દેશને જાણતા નથી, કોઈ દિવસ રાજ્ય જોયું નથી, કોઈ દિવસ કોની પરિસ્થિતિ નથી જાણી, અને એ લોકો કહેવા લાગે કે સાહેબ, મોદી સાહેબ, બક્ષી સમાજ, અમે આ અપમાન સહન નહીં કરીએ. રાહુલ ગાંધી માફી માગે, માફી માગે, માફી માગવી જ પડશે એને, કેમ કે ઓબીસી સમાજનું સરેઆમ અને આખા દેશમાં પાસઠ ટકા વસ્તી ખાલી માત્ર ને માત્ર ઓબીસી સમાજની છે, એટલે આ અપમાન અમે સહન નહીં કરીએ, એના માટે આજે અમે વિરોધ પ્રદર્શન કર્યો છે. એનો આગળના જે બી કાર્યક્રમ હશે તમને જણાવવામાં આવશે.
એલએન્ડટી સર્કલ જલારામ નગર એકના મકાનમાં રાખેલો ઇંગ્લિશ દારૂનો જથ્થો પીસીબીએ શોધી કાઢી કાર્યવાહી હાથ ધરી હતી. પીસીબીને બાતમી મળેલ કે એલએન્ડટી સર્કલ પાસે આવેલ નીલકંઠ પાર્ટી પ્લોટ પાછળના ભાગે આવેલ જલારામ નગર એકમાં રહેતા અનિલ બાપજી ખાંડેરકર અને અનિકેત ઉર્ફે અનુરામ સંતોષભાઈ દલવીનાઓ બંને ભેગા મળી બહારથી ઇંગ્લિશ દારૂનો જથ્થો લાવી ભાડાના મકાનમાં સંગ્રહ કરી છૂટક વેચાણ કરે છે અને હાલમાં તે લાવેલ જથ્થો અનિલ ખાંડેકરના ભાડાના મકાનમાં સંગ્રહ કરી રાખેલ છે. જે હકીકતને આધારે માહિતીવાળી જગ્યાએ તપાસ કરતા મકાનમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો મળી આવતા બે ઈસમોને વોન્ટેડ જાહેર કરી હરણી પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન એક્ટ મુજબ ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પોલીસે એક લાખ ત્રેપન હજાર સોનો દારૂનો મુદ્દામાલ કબજે કરી અનિલ ખાંડેકર તથા અનિકેત ઉર્ફે અનુરાગ દલવીને વોન્ટેડ જાહેર કર્યો છે. ધનિયાવી ગામ ખાતે વૃદ્ધ પર દીપડાના હુમલા બાદ ગ્રામજનોમાં ભયની દહેશત ઊભી થઈ છે. વન વિભાગ દ્વારા અગાઉ પણ એક પાંજરું મુકાયું હતું. હાલ આ ઘટના બાદ બીજું પાંજરું મૂકવામાં આવ્યું છે. VADODARA શહેર નજીક ધનિયાવી ગામમાં છેલ્લા એક મહિનાથી દીપડાને પકડવા વન વિભાગ દ્વારા એક પાંજરું મુકાયું હતું. જોકે બુધવારે રાત્રે ધનિયાવી ગામમાં રહેતા એક વૃદ્ધ, જેઓની ઉંમર આશરે પંચોતેર વર્ષ હતી, તેઓ ઘરના વાડામાં સૂઈ ગયા હતા. તે દરમિયાન મોડી રાત્રે દીપડાએ હુમલો કર્યો હતો. જેઓને સારવાર માટે એસએસજી ખસેડાયા હતા. હાલ તેઓની તબિયત સારી છે. ઘટના બાદ વન વિભાગના અધિકારીઓએ તાત્કાલિક વૃદ્ધના જવાબ લખ્યા કે શું ઘટના બની, જેથી વન વિભાગના અધિકારીઓએ હવે બીજું એક પાંજરું મૂક્યું છે, જેથી કરીને દીપડો પાંજરે પુરાય. હાલ તો દીપડાના કારણે આસપાસના અનેક ગામો ભયભીત છે. ગામના સરપંચે જણાવ્યું કે દીપડાના કારણે બહાર નીકળવું મુશ્કેલ બની ગયું છે. અમારા ગામમાં ગઈકાલે પણ દીપડાના આંટાફેરા થયા હતા, એટલે અમારા ગામમાં કોઈને કાંઈ થાય તો જવાબદાર કોણ? અમારા ગામ પાસે શાળા આવેલી છે. જો રાત્રિ દરમિયાન દીપડો શાળામાં પ્રવેશી જાય અને સવારે બાળકો શાળાએ જઈને કોઈ ઘટના બને તો જવાબદાર કોણ? જેથી લઈ ગ્રામજનો અપીલ કરી રહ્યા છે કે વહેલી તકે દીપડો પાંજરે પુરાય તેવી કાર્યવાહીની માંગ કરી રહ્યા છે. સરપંચે વધુમાં જણાવ્યું કે અમને નથી લાગતું કે બે પાંજરા મૂકવાથી દીપડો પકડાય, જેથી કરી બીજો કોઈ ઉપાય કરી તાત્કાલિક ધોરણે આ દીપડાને પકડે તેવી ગ્રામજનોની માંગ છે.
મારા ગામની મેં દહેશતનું વાતાવરણ છે કે વહેલી તકે આ ફોરેસ્ટ અધિકારીઓ શ્રી પિંજરાની વ્યવસ્થા કરે અને ગામમાં બધાને ભયનો માહોલ છે કે જેથી વહેલી તકે એનો બંદોબસ્ત કરે એમ. હા, આમાં હા છે, સારા બાળકોય ભણે છે અમારા ગામમાં અને મેન ગામમાં જ છે, ભાગોળમાં જ છે શાળા અમારી આવેલી છે. પણ પણ એમાં પણ સ્કૂલમાં આવે અને કદાચ ઘા કરી શકે, કંઈ કહેવાય નહીં. ત્રાસ છે. એક દોઢ મહિનાથી અમારી જમીનો બધી અલાદપુરાના ખાતામાં છે, ધનિયાઈના ખાતામાં છે. એ જમીનોની અંદર પણ દીપડાનો ત્રાસ છે. રાત્રે જવાતું નથી ખેતરમાં કે કોઈ મજૂર નથી જતા કે અમારથી પણ ત્યાં જવાતું નથી. અવારનવાર અમારી જમીનો આવેલી છે પણ ત્યાં અમારથી જવાતું નથી. તો એની તાત્કાલિક અમે ફોરેસ્ટ વિભાગને જાણ કરી છે કે ભાઈ આનું કંઈ પણ કાર્યવાહી કરો, જેથી ગામમાં બધાને ભય છે. અને કાલે પણ એ રાત્રે દેખવામાં આવેલા, પણ કોઈ જાનહાનિ થઈ નથી કાલે, પણ ગામ લોકોને દેખા દીધેલા કે ભાઈ દીપડો ગામમાં આવેલો એમ.
વન વિભાગના અધિકારીઓએ પિંજરા તો મૂકેલા છે, પણ જ્યાં સુધી પિંજરામાં પુરાય ના ત્યાં સુધી ગામની અંદર ભયનો માહોલ રહે છે. આજુબાજુના ગામથી પણ અમારા ગામની અંદર સ્કૂલે અભ્યાસ કરવા છોકરાઓ આવે છે, એ ચાલીને આવે છે, એમની ઉપર પણ હુમલો થઈ શકે છે. અને આજુબાજુમાં જે અમારી જમીનો છે જેનો પાક લેવાનો સમય થયો છે, પણ અત્યારે મજૂરો પણ નથી આવતા અને માલિકોથી પણ સીમમાં જવાતું નથી. તો વન વિભાગના અધિકારીઓને અમારી અરજ છે કે વહેલી તકે આ દીપડાને પાંજરે પૂરે. આ પિંજરાઓમાં આવે એવી અમને કોઈ શક્યતા લાગતી નથી, જેથી એનો કોઈ બીજો રસ્તો કરી ને વહેલી તકે આ દીપડાને પાંજરે પૂરે એવી અમારી માંગ છે ગામજનો.
ઇન્સ્ટાગ્રામમાં ધૂમ મચાવતી બાળકી હની પ્રજાપતિ સાથે LOKMAT NEWS ચેનલના પ્રતિનિધિ હિતેશ પટેલે ખાસ વાતચીત કરી હતી. હાલ મોબાઈલ યુગનો જમાનો છે અને સાથે સોશિયલ મીડિયાનો જમાનો છે, ત્યારે દર્શકો આજે વાત કરીશું પોર નજીક સલાટ ગામમાં અશ્વિનભાઈ પ્રજાપતિ પોર જીઆઈડીસીમાં કંપનીની અંદર નોકરી કરી પોતાના પરિવારનું ગુજારણ ચલાવે છે. ત્યારે એમના પરિવારમાં તેમની પત્ની જીવંતિકા અને એક અગિયાર વર્ષની મોટી બાળકી હની અને એક પુત્રનો સમાવેશ થાય છે. ગરીબ પરિવારમાં ઉછરી મોટી થઈને હનીએ ઇન્સ્ટાગ્રામમાં હાલ ધૂમ મચાવી છે. સાથે હની પ્રજાપતિ સલાડની પ્રાથમિક સ્કૂલમાં ધોરણ પાંચમાં અભ્યાસ કરે છે. ત્યારે હની પ્રજાપતિની વાત કરીએ તો આજના જમાનામાં મોબાઈલનો ટ્રેન્ડ ચાલે છે. હની સ્કૂલમાંથી છૂટીને લેસન કરીને મોબાઈલ ઇન્સ્ટાગ્રામમાં મેલડી માતાજીનો વિડીયો બનાવી અપલોડ કરતી હતી. ત્યારે જોતજોતામાં આજે હની પ્રજાપતિ લાખો દિલોમાં રાજ કરે છે. માત્ર દસ મહિનાની અંદર જ હની પ્રજાપતિએ પોતાના મા બાપનું ને પરિવારનું નામ રોશન કર્યું છે અને ઓછા મહિનાની અંદર હની પ્રજાપતિએ આજે ઇન્સ્ટાગ્રામ ઉપર બે લાખ સાડત્રીસ હજાર ફ્રેન્ડ્સ પસંદ કરે છે.
જ્યારે આ બાળકી કોઈ પણ લાઈક જોવા જઈએ તો મિલિયનમાં જોવા મળે છે. જ્યારે સલાડ ગામનું નામ રોશન કરનારી હની પ્રજાપતિ મોટી થઈને તેનું સ્વપ્ન એક શિક્ષક બનવાનું છે. આ બાળકી હની પ્રજાપતિને આગળ લાવવા માટે પિતા અશ્વિન પ્રજાપતિ અને માતા જીવંતિકાબેનનો સિંહ ફાળો છે. ઇન્સ્ટાગ્રામમાં આજે હની પ્રજાપતિની આઈડીમાં સૌથી વધારે મેલડી માતાજીની રીલ્સ જોવા મળે છે અને તેની ઇન્સ્ટાગ્રામ આઈડીની વાત કરીએ તો એ ડોટ જે બરોડિયન ડોટ ગર્લ ઉપર જોવા મળશે નવા વીડિયો. ત્યારે આ હની પ્રજાપતિની મુલાકાત લેવા માટે સલાડ ગામે આવેલ કુંભાર ફળિયામાં રહેતા અશ્વિન પ્રજાપતિના ઘરે મોટી દીકરી હતી હની પ્રજાપતિ અને તેના પરિવારની મુલાકાત lokmat news ચેનલના હિતેશ પટેલ દ્વારા લેવામાં આવી હતી. દિવસે ને દિવસે હની પ્રજાપતિના વીડિયો ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. ત્યારે હની પ્રજાપતિ પોતાના પરિવારનું સલાડ ગામનું નામ પણ સાથે સાથે રોશન કર્યું હતું.
દર્શક મિત્રો, આજે lokmat news ચેનલ દ્વારા એક સલાડ ગામની બાળકી છે, એને આજે સલાડ ગામ અને જે સલાડ ગામની પ્રાથમિક શાળા છે તે અને એના પોતાના પરિવારનું નામ આજે રોશન કર્યું છે. આજના જમાનામાં મોબાઈલ જે સોશિયલ મીડિયા છે એ બહુ જરૂરી છે અને આજના યુગની અંદર સોશિયલ મીડિયાને મહત્ત્વ આપવામાં આવે છે. ત્યારે સલાડ ગામની એક બાળકી છે હની કરીને, એને ઇન્સ્ટાગ્રામ પર બે લાખ અડત્રીસ હજાર વ્યૂ છે અને ફ્રેન્ડ છે અને આ એ વીડિયો બનાવે છે ઇન્સ્ટાગ્રામ પર. ઇન્સ્ટાગ્રામની અંદર એ બહુ ફેમસ થઈ છે. અને જ્યારે વાત કરીએ તો જે સલાડ ગામનો પ્રજાપતિ પરિવાર છે, મારી પાછળ જે દ્રશ્ય જોઈ શકો છો કે જે બાળકી છે હની, એ હની દ્વારા આ વીડિયો ઇન્સ્ટાગ્રામની અંદર વીડિયો બનાવીને અપલોડ કરે છે અને અપલોડની અંદર મેલડી માતાજી જે છે એના ઉપર વીડિયો બનાવવામાં આવે છે. અને આ બાળકી છે એ મેલડી માતાને બહુ જે વીડિયો બનાવવામાં આવે છે. ત્યારે એમના પિતા છે એ અશ્વિનભાઈ, એ પોર જેડીસીમાં ગરીબ વર્ગ ગરીબ વર્ગનો મધ્યમ વર્ગના જે બાળકી છે અને એના પિતા છે અશ્વિનભાઈ, એ જેડીસીમાં નોકરી કરે છે. આપણી સાથે આખો પરિવાર છે. શું કહેશો, આજે તમારી જે બાળકી છે એ આ હની, એના ઇન્સ્ટાગ્રામ પર બે લાખથી ઉપર વ્યૂ છે. હવે તમારી બાળકી સોશિયલ મીડિયા પ્રમાણે જમાનો છે, તો આજે બાળકી છે વીડિયો બનાવે છે અને અત્યારે બહુ જ પ્રખ્યાત થઈ છે, શું કહેશો?
મને ખૂબ જ ખુશી છે, મારી મારી બેબી આટલી આગળ વધી રહી છે એનાથી મને બહુ જ ખુશ ફીલ થઉં છું, કારણ કે એને મેલડી માતા જે અત્યારે વર્ડ બોલે છે મેલડી માતાના, અને મેલડી માતાના સપોર્ટથી અમે ખરેખર ખૂબ જ બહુ જ આમ ટૂંક સમયમાં આગળ વધી ગયા છે. બસ, હું ખુશ છું મારી દીકરીથી.
તમે એક બાળકીના પિતા છો અને સોશિયલ મીડિયા અને મોબાઈલ વર્કને આજના યુગમાં બાળકીઓ માટે બહુ ભયજનક હોય છે. ત્યારે તમે વાત કરીએ તો આજે સોશિયલ મીડિયા મોબાઈલથી જ આગળ વધતું હોય છે, તો હવે એક બાળકી તમારી આગળ વધી રહી છે, તો તમને શું તમને શું લાગે છે કે મોબાઈલ આપવો જરૂરી?
એમાં એવું છે કે મોબાઈલ એ સ્કૂલના ટાઈમ પર તો યુઝ કરતી જ નથી, ખાલી સાંજે લગભગ પાંચ દસ મિનિટ મોબાઈલ યુઝ કરે છે. બાકી તો આખો દિવસ એનું ભણવામાં જ ધ્યાન હોય છે. અને ભણવામાં બી મને એવું નથી કોઈ દિવસ કે મારું લેસન બાકી છે, આ છે, બધું સ્કૂલેથી આવીને પોતે એનું લેસન કરે છે, પછી શાંતિથી રમે છે. પછી જ્યારે અમે મોબાઈલ જોતા હોય છે ત્યારે બાજુમાં આવીને બેસે છે, મોબાઈલ માગતી નથી, ખાલી જુએ છે બસ.
આ બાળકી જે છે એ લગભગ અગિયાર વર્ષની હશે, પણ આજના આ ક્યારથી વિડીયો બનાવે છે અને આ જે સોશિયલ મીડિયામાં દિવસે દિવસે વધારે વિડીયો એના વાયરલ પણ થાય છે.
એ લગભગ અમને અત્યારે દસેક મંથ થઈ ગયા છે વીડિયો બનાવતા, અને ટૂંક જ સમયમાં મિનિમમ છ મંથની અંદર અત્યારે આ જે કંઈ બી સપોર્ટ છે એ છ મંથમાં જ દેખાયો છે.
તમે એક બાળકીના પિતા છો, હવે મોટી થઈને તમે બાળકીને કઈ લાઈન પકડો છો?
મોટી થઈને બાળકીને હવે અત્યારે તો એનું જે સપનું હશે એ જ પૂરું કરીશું અમે. આ તો ખાલી એનો એક શોખ છે અને બસ મસ્તી મસ્તીમાં જ વીડિયો બનાવીએ છીએ, અને એને માતાજીનો સપોર્ટ છે એટલે માતાજીના વીડિયો પર એ ચાલે છે.
આ જે બાળકી છે, બાળકીનો જે મોટી થઈને એની જે શોખ છે, શું આગળ વધવાની છે, એ એમના ઉપર એમને પિતાએ જે નિવેદન આપ્યું છે. આપણી સાથે બાળકીની માતા છે, એમની સાથે વાતચીત કરીશું. તમે એક લેડીઝ છો અને એક બાળકીની માતા પણ છો. હવે આજે તમારી બાળકી જે છે એ વિડીયોની અંદર આગળ ખૂબ જ આગળ વધી રહી છે, શું કહેશો, કેવી લાગણી અનુભવે છે?
બસ, મને તો મારી છોકરી આગળ વધે છે એ જ સારું લાગે છે અને હું એના પ્રત્યે આમ સારી રીતે લાગે છે કે આમ હવે એ આગળ જ વધતી રહેશે અને મને આમ લાગ એવું થાય છે કે બસ મારી છોકરી આવી રીતે આગળ જ વધતી રહે.
શું કહેશો, મોટી થઈને બાળકી શું બનવા માંગે છે, પૂછ્યું?
એ એવું કહે છે કે મારે ટીચર બનવું છે, તો એને ટીચર બનવું હશે તો અમે ટીચર બનાવવા અમે એની પાછળ મહેનત કરીશું. અને આ વિડીયો તો એના શોખ શોખ માટે જ બનાવે છે.
અને કેવી લાગણી અનુભવશો આજે બાળકી તમારી આગળ વધે છે?
મને તો ખૂબ સારું લાગે છે કે આવી રીતે માતાજી એને આવી રીતે જ આગળ વધારતા રહે અને આ સ્ટાફ એમનો સપોર્ટ બી એને આવી રીતે મળતો રહે.
શું નામ તમારું?
જીવંતિકાબેન અશ્વિનભાઈ પ્રજાપતિ.
આ હતી બાળકીની માતા અને એમનું કહેવું છે કે જે બાળકીની ઈચ્છા છે એ પૂરેપૂરી અમે મહેનત કરીશું અને બાળકીની ઈચ્છા છે શિક્ષક બનવાની. આ બાળકી છે સલાળ પ્રાથમિક શાળામાં અભ્યાસ કરે છે. આવા સીધી આપણે બાળકી સાથે વાતચીત કરીશું. અને બેટા, તારા વિડીયો બહુ વિડીયો અપલોડ થાય છે તો પ્રખ્યાત, તારા ફોલોઅર્સ પણ વધારે છે, શું મેસેજ આપવા માંગીશ? કયા ધોરણમાં ભણે તું?
પાંચમા ધોરણમાં.
હા, અને આ તારા વિડીયો અપલોડ થાય છે, કોણ તું કેવી રીતે બનાવે છે?
મારા વિડીયો તો મારા પપ્પા બનાવે છે.
અને કયા ધોરણમાં ભણે તું?
પાંચમા ધોરણમાં.
અને તારા જે દર્શકો છે કે તારા ઇન્સ્ટાગ્રામના ફ્રેન્ડ છે, તો અમારા માધ્યમથી તું મેસેજ શું આપવા માંગીશ?
સપોર્ટ કરતા.
આવો જ સપોર્ટ કરતા રહેજો ઇન્સ્ટા ફેમિલી.
અને શું નામ તમારું?
હનીબેન પ્રજાપતિ અશ્વિનભાઈ.
અને મોટી બનીને તું શું બનવા માંગે છે?
ટીચર.
ટીચર બનવાનું છે? તો તું તો વિડીયો ઉતારે છે.
આ તો મારો એક શોખ છે.
એવું છે, એટલે ફિલ્મ ઇન્ડસ્ટ્રી નહીં પકડવાની, ખાલી આપણે આ શિક્ષક બનવાનું છે.
હમ.
આ બા આથી બાળકીને મોટી થઈને શિક્ષક બનવા માગે છે. એમનું એવું કહેવું છે કે આજના યુગની અંદર મોબાઈલ તો જે જરૂરી તો હોવો જ જોઈએ, પણ બાળકોને મોબાઈલ આપવો એ જોખમીકારક છે. પણ ખરેખર આ પરિવાર છે, એ પરિવાર એ જે બાળકી છે એને માતાનું, એનું પિતાનું, એનું જે પ્રજાપતિ પરિવાર છે, સલાડ ગામથી લઈને તમામ પ્રાથમિક શાળાના તમામ સ્કૂલના લોકોનું, એ તમામે તમામ લોકોનું જે નામ છે આજે રોશન કરવા જઈ રહ્યું છે. અને અમારા માધ્યમથી એક મેસેજ આપવા માગીએ છીએ કે આજનું બાળક આવતીકાલનું ભવિષ્ય છે, પણ દરેક બાળકને મોબાઈલ આપવો એ જરૂરી નથી. પરથી હિતેશ પટેલ સાથે Lokmat news channel Vadodara.
સ્થાયી સમિતિની બેઠકમાં વિવિધ શાખાના સત્તર કામોને મંજૂરી આપવામાં આવી હતી, જ્યારે ચાર કામોને વધુ અભ્યાસ અર્થે મુલતવી કરવામાં આવ્યા હતા. ગતરોજ મળેલી સ્થાયી સમિતિની બેઠકમાં રોડ પ્રોજેક્ટ શાખા, મિકેનિકલ ખાતું, પાણી પુરવઠા વિતરણ, ડ્રેનેજ વરસાદી ગટર પ્રોજેક્ટ શાખા, IT શાખા, અગ્નિશમન અને તાત્કાલિક સેવાઓ, સ્ટ્રીટ લાઇટ વિભાગ, અફોર્ડેબલ હાઉસિંગ વિભાગ જેવા વિવિધ શાખાના વિકાસલક્ષી કામો મંજૂરી અર્થે લાવવામાં આવ્યા હતા, જેમાંથી સત્તર કામોને મંજૂરી આપવામાં આવી હતી, જ્યારે ચાર કામો વધુ અભ્યાસ અર્થે મુલતવી કરવામાં આવ્યા હતા. તમામ કામો બાબતે વિસ્તૃત માહિતી સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી દ્વારા આપવામાં આવી હતી.
આજે મળેલી સ્થાયી સમિતિમાં ટોટલ એકવીસ દરખાસ્તો રજૂ કરવામાં આવી હતી. ચર્ચા વિચારણાના અંતે જે દરખાસ્તો મંજૂર કરી છે, ફેરફાર સાથે મંજૂર કરી છે અથવા મુલતવી કરી છે, એમાં દક્ષિણ ઝોનમાં વાર્ષિક ઇજારતથી છ કરોડની મર્યાદામાં કાચા પોકા રોડનું ટેન્ડર હતું, એ માઇનસ બે ટકા ઓછું હતું, એટલે બે ટકા ઓછાના ભાવનું ટેન્ડર હતું, જેને માઇનસ પચીસ ટકાના ભાવે મંજૂર કરવામાં આવ્યું છે, ફેરફાર સાથે મંજૂર કર્યું છે. એવી જ રીતે પૂર્વ ઝોનમાં કાચા પાકા રોડનું જે ટેન્ડર હતું એ પણ માઇનસ બેના બદલે માઇનસ પચીસ ટકાએ મંજૂર કર્યું છે, જેની નાણાકીય મર્યાદા આઠ કરોડ રૂપિયા છે. મિકેનિકલ ખાતા દ્વારા જે અલગ અલગ વાહનો ભાડે લેવાના હતા, એમાં ટેન્ડર થયા મુજબ એકથી ચોવીસ નંબરના જે વાહનો હતા, પત્રક એકમાં દર્શાવ્યા મુજબ તમામ વાહનોને ભાડે લેવાનું મંજૂર કરવામાં આવ્યું છે. ડિપાર્ટમેન્ટે ચાર, પાંચ, છ, સાત, નવ, ઓગણીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ મંજૂર કર્યા હતા, પરંતુ અમે એકથી ચોવીસ વાહનો મંજૂર કરી નાણાકીય મર્યાદા વીસ લાખની હતી એ ચાલીસ લાખની કરવામાં આવી છે. વડોદરા મહાનગરપાલિકામાં અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ સાફ કરવા માટે રિસાયકલર મશીન કે જેમાં ફ્રેશ પાણીનો વપરાશ ઓછો થાય અને સેમનું સેમ પાણી રિસાયકલ કરીને વાપરી શકાય, અઠ્યાવીસ ટનના જે મશીન છે એવા ચાર મશીન દરેક ઝોનમાં એક એક machine hiring and O and M સાથે મંજૂર કરવામાં આવ્યા છે. પાણી પુરવઠા ખાતામાં નવી ધરતી, સાધનાનગર, હાથીખાના, ચોખંડી, પટેલ ફળિયાના બુસ્ટર ખાતેની પમ્પિંગ મશીનના ઇલેક્ટ્રોમિકેનિકલ કમ્પોનન્ટનું ઓ એન્ડ એમનું કામ છે એ ઝીરો પોઈન્ટ પાંચ ટકાના ઓછા ભાવે એક કરોડ ચૌદ લાખની મર્યાદામાં મંજૂર કરવામાં આવ્યું છે. તરસાલી ટાંકી ખાતે ગાયત્રીનગર ટાંકી, નોર્થ હરણી ટાંકી અને ગાજરાવાડી એ ટાંકી ખાતે અને ખોડિયારનગર બુસ્ટર ખાતેની પમ્પિંગ મશીનરીના ઓએનએમના કામને મંજૂરી આપવામાં આવી છે. શેરખી ખાતે સો એમએલડીનો જે એસટીપી બનવાનો હતો એ એકસો ને ઓગણએંસી કરોડનું કામ હતું, જેને વધુ અભ્યાસ માટે મુલતવી રાખવામાં આવ્યું છે. VADODARA શહેરમાં સમાવિષ્ટ વડોદરા ટીપી અઢારનું જે ડ્રેનેજ ગ્રેવિટી ડ્રેનેજ નેટવર્કનું કામ છે એને મંજૂર કરવામાં આવ્યું છે. એવી જ રીતે શહેર તરસાલી જે નવીન સમાવેશ વિસ્તાર છે, ટીપી નંબર બાવનનું કામ એને વધુ અભ્યાસ અર્થે મુલતવી રાખવામાં આવ્યું છે. પાર્ક્સ એન્ડ ગાર્ડન દ્વારા ગોત્રી વિસ્તારમાં વેજીટેબલ માર્કેટ બનાવવાના કામને સોળ ટકા વધુના ભાવને ત્રણ કરોડ તેતાલીસ લાખ સત્તાણું હજારના કામને મંજૂરી આપવામાં આવી છે. વહીવટી વોર્ડ આઠમાં ગોરખનાથ મંદિરથી મધુનગર બ્રિજવાળા રસ્તાનો કાર્પેટ કાચા પાકા રોડના કામને બે ટકાના ઓછાના ભાવે મંજૂર કરવામાં આવ્યું છે. IT શાખા દ્વારા ચારસો પચાસ વેહિકલ ઉપર જે જીપીએસ લગાડ ભાડેથી લેવાનું હતું એ કામને વધુ અભ્યાસ અર્થે અને મોનિટરિંગ કેવી રીતે થઈ શકશે એના વધુ અભ્યાસ અર્થે મુલતવી રાખવામાં આવ્યું છે. અગ્નિશમન શાખા દ્વારા બ્રોન્ટો સ્કાયલિફ્ટના જે મેન્ટેનન્સનું કામ હતું અઠ્યાવીસ લાખનું, જેને મંજૂરી આપવામાં આવી છે. વહીવટી વોર્ડ સત્તર અને વહીવટી વોર્ડ ઓગણીસમાં પાણી પુરવઠા દ્વારા પાણીની નળિકાના નિભાવણીના જે નાણાકીય મર્યાદા સિત્તેર લાખની છે એ કામને મંજૂર કરવામાં આવે છે. સ્ટ્રીટ લાઇટ વિભાગ દ્વારા કોર્પોરેશનની અલગ અલગ કચેરીઓ પર જે સોલર પેનલ લગાડવાની હતી એ કામને પણ વધુ અભ્યાસ અર્થે મુલતવી રાખવામાં આવ્યું છે. આમ ટોટલ એકવીસ કામમાંથી જે પ્રમાણે મેં કીધું એ પ્રમાણે કામ મંજૂર અથવા મુલતવી રાખવામાં આવ્યા છે. ખાસ કરીને દક્ષિણ ઝોન અને પૂર્વ ઝોનના વિસ્તારના જે કાચા પાકાના રોડ છે આમાં નેગોશિએટ કરીને માઇનસ બે ટકાના બદલે માઇનસ પચીસ ટકા કરવામાં આવે છે.
છાણી જગાતનાકા પાસે આવેલી આયન હોટલમાં ગુરુવારે બપોરે પચીસ વર્ષીય યુવકે બાથરૂમમાં ગળે ફાંસો ખાઈ જીવાદોરી ટૂંકાવી હતી. ફતેગંજ પોલીસ મથકના પીએસઆઈ એસબી ડામોર જણાવ્યું હતું કે કરચિયા ગામમાં રહેતો પૃથ્વી માળી છૂટક કામ કરતો હતો. અપરિણિત પૃથ્વીને પોતાની સંબંધી બે સંતાનની માતા સાથે એક વર્ષથી પ્રેમ સંબંધ બંધાયો હતો. વારંવાર એકાંત મારતા પ્રેમી પંખીડાઓ પૈકી યુવક મહિલાને પોતાની સાથે રહેવા આવી જવા અને પત્ની તરીકે કાયમ માટે સાથે રહેવા જણાવતો હતો. જો મહિલા આવું નહીં કરે તો પોતે આપઘાત કરશે તેવી ધમકી પણ આપતો હતો. ગુરુવારે બપોરે દોઢ વાગ્યાના અરસામાં બંને પ્રેમી પંખીડા આયન હોટલમાં રોકાયા હતા. બપોરના સવા ચાર વાગ્યાના અરસામાં રિસેપ્શન કાઉન્ટર ઉપર મહિલાએ જાણ કરી હતી કે યુવક બાથરૂમમાં છે અને દરવાજો ખોલતો નથી. હોટલ કર્મચારીઓ દ્વારા રૂમનો દરવાજો તોડી એકસો આઠની મદદથી યુવકને સારવાર આપવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો, પરંતુ તેનું મોત નીપજ્યું હોવાનું જણાઈ આવ્યું હતું. રૂમાલને ફાડી શાવર સાથે ફાંસો ખાઈ લીધો હતો.
બાથરૂમમાં ગયેલો યુવક લાંબા સમય સુધી બહાર ન આવતા મહિલાએ હોટલ કર્મચારીને જાણ કરી હતી. પોલીસ દ્વારા જણાવ્યા મુજબ યુવકે નહાવાના રૂમાલને ફાડી તેના બે ભાગ કરી શાવર સાથે ફાંસો ખાઈ લીધો હતો. યુવકનું શરીર પાતળું હોવાથી શક્ય બન્યું હતું. પોલીસે રૂમાલ કબજે કર્યો હતો. સમાચારોના અંતમાં એક નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. એસએસજી હોસ્પિટલના ત્રણ વિભાગમાં લાખોના ખર્ચે બાયોમેટ્રિક સિસ્ટમ લગાવાઈ. જોકે બાયોમેટ્રિક સિસ્ટમનો કર્મચારીઓ અને દર્દીના સગા દ્વારા મિની ટીવીની જેમ ઉપયોગ કરતા હોવાનું સામે આવ્યું હતું. પાદરામાં VADODARA ફૂડ એન્ડ ડ્રગ વિભાગ દ્વારા દરોડા પાડવામાં આવ્યા. માર્કેટ ચાર રસ્તા તેમજ વિવિધ વિસ્તારોમાં ખાણીપીણીની લારીઓ અને હોટલોમાં food and drug checking van સાથે તપાસ કરાઈ હતી. અંકલેશ્વર જીઆઈડીસીની પેકિંગ કંપનીમાં ભીષણ આગ લાગી હતી. આગની ઝપેટમાં અન્ય બે કંપની પણ આવી હતી. તો આજના સમાચાર અહીંયા સમાપ્ત થાય છે. વધુ સમાચારો સાથે આવતીકાલે ફરીથી મુલાકાત થશે. ત્યાં સુધી LOKMAT NEWS ચેનલની સમગ્ર ટીમને રજા આપશો. નમસ્કાર.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.